ગુજરાતના અનેક શહેરોમાં કરાઓકે નાઇટનો ક્રેઝ વધતો જઈ રહ્યો છે. યુવાનો કેફે તથા રેસ્ટોરન્ટમાં સંગીતના સૂર પર પોતાનું ટેલેન્ટ દેખાડતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને શનિ અને રવિવારના દિવસોમાં ગેટ ટુગેધરમાં આ પ્રકારના પરફોર્મન્સ જોવા મળતા હોય છે. એવા સમયે આ ટ્રેન્ડ માત્ર યુવાઓ સુધી જ સીમિત રહ્યું નથી, પરંતુ સિનિયર સિટીઝન પણ હવે કરાઓકે નાઇટની મજા માણતા જોવા મળ્યા છે. શું આપ વિચારમાં પડી જશો, પરંતુ આ વાત સત્ય છે. આ રહ્યું એનું પ્રૂફ.
जो ख्यालों में मुझको लाओगे, आप मुझे यूं भुला न पाओगे, तो तुम मुझे यूं।
હું નરેશ કાપડિયા છું. I am seventy three અને અમે બધા મ્યુઝિક લવર્સ છે, એટલે અમારા ગ્રુપનું નામ પણ લવલી મ્યુઝિક લવર્સ એવું રાખ્યું છે. અમે બધા સિનિયર સિટીઝન્સનું અમારું ગ્રુપ છે, સિનિયર સિટીઝન ફોરમ. એ બહુ મોટું ગ્રુપ છે અને એમાં અમારી સાથે લગભગ સાડી છસો જેટલા વડીલો છે. અમે એમાંથી જે લોકોને સંગીતમાં રસ છે તેવું અમારું દસ બાર જણનું ગ્રુપ છે. અમે ઘણા બધા કાર્યક્રમો કરીએ છીએ અને આ રીતે કરાઓકે મ્યુઝિક આવ્યું ત્યાર પછી એ મ્યુઝિકની સાથે વધારે રહેવાય છે. એમાં વધારે ખર્ચ થતો નથી. કોઈ એક જણના ઘરમાં જ આખી ઓર્કેસ્ટ્રા લાવીને બદલે મ્યુઝિક થઈ શકે છે. એટલે એને ખૂબ અમે જુદા જુદા સ્પેસિફિક સબ્જેક્ટ સ્પેસિફિક પ્રોગ્રામ કરીએ છીએ. જેમ કે અમે બે હજાર ચોવીસમાં દેવાનંદની શતાબ્દી હતી તો દેવ સાહેબના ગીતો તેનો કાર્યક્રમ બહુ બધી જગ્યાએ સિનિયર સિટીઝન્સ ગ્રુપમાં જઈને કર્યા. ગયા વર્ષે અમે રાજ કપૂર પરના ઘણા બધા કાર્યક્રમો કર્યા, મુકેશજી પર કર્યા. અને એકત્રીસમી જુલાઈ આવી રહી છે તો એકત્રીસ જુલાઈએ રફી સાહેબની પુણ્યતિથિ છે અને અમે બધા રફી સાહેબના માટે બહુ જ ઊંચા રિગાર્ડ્સ છે, કારણ કે અમારા બધાના જીવનની સાથે વણાયેલા આ ગીતો છે જેને અમે ત્રીસ ચાલીસ પચાસ વર્ષોથી અમને એ ગીતોની સાથેના લગાવ છે. એટલે અમે અને આ પહેલાં અમે કે બહુ મોટા ગાયકો નહોતા, આજે પણ નથી, પણ અમે બધા ભેગા થઈએ છીએ, પ્રેક્ટિસ કરીએ છીએ અને એનો ખૂબ આનંદ આવે છે. દાખલા તરીકે આ વખતે અમે પહેલી વખત આવો પ્રયોગ કર્યો કે આપણે ઇન્ડિવિજ્યુઅલી ગાવાનાને બદલે ગ્રુપમાં ગાઈએ અને એનાથી આગળ મારે અમારે બધાએ જાતે ફિલ્મ મેકિંગ પણ શીખવું છે. એટલે અત્યારે અમે આ જે પ્રેક્ટિસ કરીએ છીએ તેને અમે ઓડિયો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કરીશું અને અમે આઉટડોરમાં વઘઈ જવાના છીએ અને બોટાનિકલ ગાર્ડનમાં જઈને અમે અમારા જ આ જે લોકો ગાય છે તે લોકો પર જ એનું એનું ફિલ્માંકન પણ કરીશું.
રિટાયરમેન્ટની લાઈફ પછીની જિંદગીમાં મોજ મસ્તી ઉમેરવા માટે ઘણા વૃદ્ધો કરાઓકે નાઇટનો ક્રેઝ અપનાવતા થયા છે. કેટલાક કેફે અને કલ્ચરલ ક્લબમાં સિનિયર સિટીઝન ગ્રુપ કરાઓકે સાંજ યોજે છે, જેમાં જૂના સુપરહિટ ગીતો પર તેઓ પોતાનું ટેલેન્ટ દર્શાવે છે. સંગીત અને સ્મૃતિથી ભરેલા ગીતો સાથે તેઓ જીવન જીવવાનો આનંદ લે છે. આ પ્રવૃત્તિ તેમના માનસિક આરોગ્ય માટે પણ લાભદાયી સાબિત થઈ રહી છે.
છેલ્લા દસકાથી ગીતો ગાવાનો ક્રેઝ સતત વધતો જોવા મળી રહ્યો છે. લોકો રાત્રે કરાઓકેમાં એકલા ક્યાં તો ગ્રુપમાં ગીત ગાતા હોય છે. આજે તો તેના ગ્રુપો અને ક્લબો પણ બની ગયા છે, જે દરરોજ સવારે કે સાંજે ફ્રી થઈને ગીતો ગાતા હોય છે. સામાન્ય રીતે ગાવાથી લોકો ખુશ થાય છે અને તેમના તણાવમાં ઘટાડો થાય છે. દિલથી ગીતો ગાવાથી સ્વાસ્થ્યમાં પણ સુધારા થાય છે અને તેમાં ઘણો ફાયદો થાય છે. જાપાનીઝમાં કરાઓકેનો અર્થ ખાલી ઓર્કેસ્ટ્રા થાય છે. અવાજ વિનાના સંગીત ટ્રેક ઉપર ગીતો ગાઈને લોકો આનંદિત થઈ જાય છે. સુરતનું આ ગ્રુપ માત્ર કરાઓકે નાઇટ કરતું જ નથી, પરંતુ પ્રેક્ટિસ પણ કરે છે અને એટલું જ નહીં, પ્રોફેશનલની જેમ તેઓ રેકોર્ડિંગ પણ કરવાના છે.
મારું નામ રીટા ઠક્કર અને મારી એજ છે સિક્સટી ફાઇવ અને વર્ષોથી આમ ગાવાનો શોખ છે અને એની સાથે ડાન્સિંગને બધો જ શોખ, પણ સૌથી વધારે જે અમે લોકો એક્ટિવ થયા તે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનથી I think. એટલે ત્યારથી નરેશભાઈ અને મુકુંદભાઈની સાથે અમે જોડાયેલા છીએ. અમે અને અમે લોકો પરફોર્મ તો કરીએ, પણ પરફોર્મ કરતાં પહેલાં અમે લોકો સરસ મજાની પ્રેક્ટિસ કરતા હોઈએ. અને જે ઘણી વસ્તુ એવી હતી કે જે અમને તો મને તો પોતાને બી અંગત રીતે નહીં ખબર હતી કે આમાં આ રીતે થઈ શકે, એ બધી વસ્તુ અહીંયા જાણવા મળી સંગીત વિશે. અને એની સાથે સાથે અમે આખું ગ્રુપ બહુ એન્જોય કરીએ છીએ, બહાર જવાનું આવવાનું અને ફરવા પણ અમે લોકો પિકનિક પણ જતા હોઈએ છીએ, ઘરે પણ બધાની સાથેનું ગેધરિંગ થતું હોય છે. જેટલું આપણે એક્ટિવ રહીએ છીએ ને તો આપણું માઇન્ડ એટલું એક્ટિવ રહે છે અને એના લીધે આપણને ડિપ્રેશન નથી આવતું અને એટલી સરસ લાઈફ આપણે જીવી શકીએ. મને તો એવું લાગે કે મારી હેલ્થ તો એના લીધે જ સારી રહે છે.